ઉનાના ભીંગરણ ગામે ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. વિજેતા ટીમને ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ અને સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયાના વરદ હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી. ઉનાના ભીંગરણ ગામે યંગ સ્ટાર ગ્રુપ આયોજિત ઓપન નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉનાના કોડીનારના ગ્રામ્ય વિસ્તારની અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવ સહિતની કુલ 64 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. 20 દિવસથી ચાલતી ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રાષ્ટ્રગીતના નાદ સાથે શરૂ કરવામાં આવી હતી. કોબ ગામની શિરાજી ટીમ અને અમોદરા ગામની શૂટમ સાઇડ ટીમ વચ્ચે ફાઇનલ મેચનો મુકાબલો થયો હતો, જેમાં શિરાજી ટીમનો ભવ્ય વિજય થયો હતો. આ આયોજનના અંતે ટ્રોફી અને પારિતોષિક વિતરણનો ભવ્ય સમારોહ યોજાયો હતો, જેમાં Man of the Series, runners up અને ચેમ્પિયનની ટ્રોફીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે ઉનાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, સિંચાઈ સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ચારણિયા, સરપંચ જયેશભાઈ સોલંકી સહિતના આગેવાનો અને ટેનિસ ક્રિકેટ ટીમના યુવાનો અને ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટ મેચને સફળ બનાવવા માટે યંગસ્ટાર ગ્રુપના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર અબ્દુલ ઘાંચી, ઉના.